સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ છે અને 22 તારીખે એનું મતદાન છે, ત્યારે ગામડાઓની ચૂંટણીમાં પણ રાજ્ય સરકારના નેતાઓ રસ લેતા જોવા મળ્યા છે. તેમજ ગઈકાલે 16 તારીખે ગુજરાત રાજ્યના માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું હતું, તેના સંદર્ભમાં રાજકીય શોક જાહેર કર્યો હતો. છતાં પણ ગઈકાલે 16 તારીખે સાંજે માંડવી તાલુકાના વદેશીયા ગામે રાજ્ય સરકારના મંત્રીશ્રી તેમની સમર્થિત પેનલના ભાજપના સરપંચ ચૂંટાવા માટે પ્રચાર કરવા માટે આવ્યા હોય, જ્યારે છેલ્લા 3.5 વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી નહોતી થઈ ત્યારે તમને ગામની ચિંતા કેમ નહોતી? આજે ગામ લોકોને ખોટી રીતે ભરમાવીને કરોડોની ગ્રાન્ટ આપીશું એમ કહીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન કર્યા, તેમજ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રાજકીય રંગ લગાવવાનો પ્રયત્ન કરેલો હોય, તેમજ આપણા દેશની અંદર બંધારણ પ્રમાણે સરપંચ, રાજ્યપાલશ્રી તેમજ રાષ્ટ્રપતિ એ બિન રાજકીય પદો છે, તેને પણ રાજકીય રંગ આપવાનો પ્રયત્ન કર્યા હોય અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી માત્ર એક નાની ગ્રામ પંચાયતની ચૂંટણી માટે પ્રચાર કરવામાં આવે તો એ જોવું રહ્યું કે ભવિષ્યમાં ગામડાઓનો સરપંચ અને સ્કૂલનો મોનિટર પણ ભાજપનો બનાવવાના આ લોકો પ્રયત્ન કરશે.